RathaYatra આગળ વધી રહી છે તે જ પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે અખાડાના કરતબો છે તે અખાડાના કરતબ અત્યારે હાલ ચકલેશ્વર મહાદેવ એટલે કે ખાડિયા ખાતે આવી પહોંચ્યા છે. જે પ્રમાણે તમે અત્યારે અખાડાના કરતબ જોઈ રહ્યા છો. અખાડા કરતબમાં આ વખતે નવી વાત એ જાણવા મળી રહી છે કે મહિલાઓ પણ અખાડા કરતબમાં જોડાઈ છે. આપ અખાડામાં આવેલા છો, કયા પ્રકારના અખાડા કરી રહ્યા છો આપ?
અખાડામાં આવેલો છું.
જે પ્રમાણે આ જોઈ રહ્યા છો કે જે રાઉન્ડ છે તે રાઉન્ડ વોલ છે તે રમાડવામાં આવી રહી છે, તો સાથે જ તમામે તમામ જે નગરજનોને છે તેમને અખાડાના કરતબ છે તે બતાવવામાં આવી રહ્યા છે. પોલીસ પણ સાવચેતી રાખી રહી છે, કોઈ પણ નાગરિકને આ અખાડાનું કરતબ વાગી ન જાય તેની પણ તકેદારી અત્યારે હાલ પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે અલગ અલગ એકત્રીસ જાતના જે અખાડાના કરતબો છે તે અત્યારે હાલ તમામે તમામ અખાડાના કરતબો અત્યારે હાલ ચકલેશ્વર મહાદેવથી જે કાલુપુર ઘી કાંટા તરફ જે છે, માફ કરજો ઘી કાંટા નહીં પરંતુ પાંચ કુવા તરફ જે છે તે આગળ વધી રહ્યા છે. જે તમે જોઈ રહ્યા છો એક આંગળીમાં જે આખું ચક્કર છે તે ફેરવવામાં આવી રહ્યું છે. મિત્ર અખાડામાં જોડાયેલો છે, કેટલા વર્ષથી અખાડામાં જોડાયેલો છે?
પહેલો વર્ષ છે મન તો.
શું કામ કરે અખાડામાં, કઈ રીતનું કામ હોય?
અખાડાને.
જી, ચોક્કસથી કહી શકાય કે અખાડાના જે મિત્રો છે તે ઘણા સમયથી અખાડામાં જોડાયેલા જોવા મળતા હોય છે. અને કેમેરામેનને વિનંતી કરીશ કે જે અખાડાના દ્રશ્યો છે તે બતાવવાના પ્રયત્ન કરે અને જે અખાડા જે છે અત્યારે કરવામાં આવી રહ્યા છે તે તમે જોઈ શકો છો. જે પટ્ટી છે તે પટ્ટીથી અખાડા કરવામાં આવી રહ્યા છે, સાથે જે ચક્ર છે તે ચક્ર પણ ફેરવવામાં આવી રહ્યું છે. કોઈને વાગે નહીં તેની પણ સાવચેતી અહીંયા હાલ રાખવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે અખાડા બાદ તુરંત જ જે ભજન મંડળીઓ છે તે ભજન મંડળીઓ અહીંયા આવી પહોંચશે અને ભજન મંડળીઓ બાદ જે ભગવાનના રથનું છે તે આગમન છે તે અહીંયા થયેલું જોવા મળશે. એટલે કે હાલ જે કહી શકાય અખાડા નંબર એક એટલે બજરંગ અખાડાવાળાનો જે ટ્રક છે તે અહીંયા પહોંચેલો છે જોવા મળી રહ્યો છે. જી.
હાર્દિક સ્વાગત કરે છે.